નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં હું તમને નવું ration card બનાવવા માટેની સૌથી સરળ પ્રક્રિયા વિશે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. મિત્રો, હું તમને આ વિડીયોમાં ઓનલાઈન અને ઓફલાઈન તમારે ration card કઈ રીતે કઢાવવું, ઓનલાઈન માટે કઈ રીતે તમારે પ્રોસેસ કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ration card એ ભારતીય નાગરિક માટેનો એક પ્રકારનો ઓળખનો પુરાવો આપણે ગણી શકાય છે. તમે કોઈપણ સરકારી કામમાં જાઓ ત્યારે સરનામાના પુરાવા તરીકે તેમજ અન્ય પુરાવા માટે ration card ની જરૂર પડતી હોય છે. આ ration card માટે તમારે અરજી કરવી હવે સરળ બની ગઈ છે. જે પહેલાં તમે મામલતદાર કચેરી જઈ અને અરજી કરવી પડતી હતી, હવે તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો. નવું ration card બનાવવા માટે ઓનલાઈન તેમજ ઓફલાઈન અરજી કેવી રીતે કરવી તેમજ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી જાણવા અહીં તમને મળશે. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ છીએ નવું ration card બનાવવા માટે ઓનલાઈન અને ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. અત્યારે નવું ration card બનાવવું એ ખૂબ જ સરળ પ્રક્રિયા હવે બની ગઈ છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પહેલાં ration card બનાવવા માટે મામલતદારની ઓફિસે ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે ઓનલાઈન પણ ration card તમારે બની શકે છે. ration card બનાવવાની બંને રીત આપણે નીચે મુજબ રાખેલી છે, એટલે કે હું તમને હવે આગળના વિડીયોમાં સમજાવું છું કે તમે કઈ રીતે ઓનલાઈન અને ઓફલાઈન પ્રક્રિયાથી તમે તમારું ration card કઢાવી શકશો. સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ છીએ ration card બનાવવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ. તો તમારે લાઇટ બિલ, ટેલિફોન બિલ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંકની પાસબુક, ડ્રાઇવિંગ લાઇસન્સ, જમીનની માલિકીની પ્રમાણપત્ર અને આધાર કાર્ડ, આટલા તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છીએ નવા ration card માટે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. અરજદારે નવા ration card માટે ઓફલાઈન અરજી કરવા માટે એક નવું તમારે ફોર્મ ભરવું પડશે. આ ફોર્મ તમને મામલતદાર કચેરીથી મળી જશે. આ ફોર્મમાં જરૂરી વિગત જેવી કે નામ, સરનામું વગેરે જેવી વિગત અહીં તમારે ભરવાની રહેશે. આ વિગતો ભર્યા પછી તમારે ઉપર જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટની નકલ બીડવાની રહેશે, તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ જવાના રહેશે. આ ફોર્મ તમારા તાલુકા પંચાયતમાં જઈને આપવાનું રહેશે. ત્યાર પછી એક કે બે દિવસ પછી તમારું ration card બની જશે. હવે મિત્રો આપણે વાત કરીએ છીએ ઓનલાઈન ration card બનાવવા માટેની પ્રોસેસ. તો તમારે નવા ration card માટે તમે ઘર બેઠા જ ઓનલાઈન કઈ રીતે ફોર્મ ભરી શકશો તેની વિગત હું તમને નીચે મુજબ આપું છું. સૌપ્રથમ તમારે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ પર તમારે જવાનું રહેશે. મિત્રો, અહીં મેં તમને ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, જેમાં તમારે પેજ ખુલશે એટલે તમારે સિટીઝન સર્વિસ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ સર્વિસની અંદર તમારે સિટીઝન સર્વિસમાં જવાનું રહેશે અને અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછી apply for new ration card પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં તમારે application for new ration card લખેલું છે, ત્યાં તમારે અહીં ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે કન્ટિન્યુ ટુ સર્વિસ પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે મિત્રો, જો આ રીતે તમને બતાવેલું છે ત્યારે તમારે કન્ટિન્યુ ટુ સર્વિસ પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે મિત્રો. ત્યાર પછી અરજી નંબર જનરેટ થશે અને કન્ટિન્યુ પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો મિત્રો, અહીં તમે જોઈ શકો છો મિત્રો કે તમારો એક અરજી નંબર જનરેટ થયો છે, બરાબર? આ જનરેટ થઈ જાય પછી ત્યારબાદ તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, તમારે બધી જ વ્યક્તિગત માહિતી ભરી અને આગળ પ્રોસેસ કરવાની રહેશે, જેમાં તમારે તમારો surname, last name, first name, તમારું મિડલ નેમ, ફાધરનું ફૂલ નેમ, તમારા mobile number, email I D, address, તમારું જિલ્લો, તાલુકો, એરિયા અને વિલેજ, આ તમામે તમામ વસ્તુ તમારે ફિલઅપ કરવાની રહેશે. જેમાં તમે જોઈ શકો છો કે આ લાલ ફુદેરા કરેલા છે મિત્રો, તેને માહિતી તમારે ભરવી ફરજિયાત રહેશે. ત્યારબાદ તમારે નેક્સ્ટ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, તમારે વેરીફાઈ આધાર ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરીને તમારું આધાર કાર્ડ સાથે તે વેરીફાઈ થઈ જાય મિત્રો. ત્યારબાદ મિત્રો, ઘણા બધા સવાલ અહીં પૂછેલા છે, જે તમને લાગુ પડતા હોય ત્યાં તમારે યસ અથવા તો નો, જે પણ તમને લાગુ પડતું હોય તો તમારે યસ પર ક્લિક કરવાનું અને લાગુ ન પડતું હોય તો નો પર તમારે અહીં ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. આટલા તમારે ક્વેશ્ચનના આન્સર આપી દેવાના રહેશે મિત્રો. પછી મિત્રો, તમારે ઓનલાઈન ભરેલી જે ફોર્મની પ્રિન્ટ કાઢવા માટે તમારે બીજા ડોક્યુમેન્ટને જોડી મામલતદારની કચેરી ખાલી તમારે રજૂ કરવાના રહેશે. જો તમે ઓનલાઈન અરજી ન કરી શકતા હોય તો એનરોલમેન્ટ સેન્ટરમાં તમે જઈ ઓફલાઈન પણ ફોર્મ ભરાવી અને ration card ને તમે મેળવી શકો છો. તો મિત્રો, હું આશા રાખું છું કે અહીં જે પણ વિગત મેં તમને દર્શાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. મિત્રો, જો તમને કોઈ પણ વસ્તુમાં ન સમજાણી હોય અને કોઈ પણ તમને ડાઉટ હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. Thank you. જય હિન્દ, જય ભારત. આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.